સત્તામાં બેસો, જનતાના પૈસે લીરા લહેર કરો, આવું અમે નથી કહેતા હો. તો પછી કોણ કહે છે? આવો તમને બતાવી દઈએ. જનતાના પૈસે જલસા કરતા મેયર, રાજકોટના મેયરના પ્રયાગરાજમાં ધામા, સરકારી ગાડીમાં નીકળ્યા જાત્રાએ. મહાકુંભમાં આસ્થાની ડૂબકી લગાવવા માટે કરોડો હિન્દુઓ પ્રયાગરાજમાં પહોંચી રહ્યા છે. વીઆઈપી અને વીવીઆઈપી પણ પહોંચી રહ્યા છે. આ વચ્ચે રાજકોટના મેયર પણ પાપ ધોવા માટે મહાકુંભમાં ડૂબકી લગાવવા પહોંચી ગયા, પરંતુ જીએસઆરટીસીમાં નહીં, રાજકોટ મહાનગરપાલિકાની સરકારી ગાડી લઈને, જેને લઈને રાજકારણ ગરમાયું છે. મેયર ચર્ચાનો વિષય બની ગયા છે. વિપક્ષે પ્રજાના પૈસે પાપ ધોવા ગયાના આક્ષેપ લગાવ્યા છે, તો સામે પક્ષે સત્તા પક્ષ મંજૂરી સાથે ગયાનો લૂલો બચાવ કરી રહ્યું છે.
રાજકોટના મેયરશ્રી જતા હોય તો મેયરના પરિવાર સિવાય સાથે ન હોય, પરંતુ આ તો ભાજપ છે, ગમે હોય, કેટલા લોકો સાથે છે આપ મીડિયામાં જોઈ શકો છો. સારી વાત નથી. પ્રજાનો પૈસો છે, પંચનો પૈસો છે, એ ગેરવલે ન જવો જોઈએ. મેયર સાહેબને વિનંતી કરું કે ત્યાં જઈ અને ભાજપના અને એમને જો કંઈક હોય તો પાપ તો પોતાના ખીચાના ખર્ચે જવું પડે. ગાડી કોર્પોરેશનની વપરાય પણ ડીઝલ કોર્પોરેશન ન વપરાય. પણ મને પૂરો વિશ્વાસ ને શ્રદ્ધા છે, આ તો ભાજપ છે, ઠરાવે જુદી તારીખમાં કરી નાખશે અને ખર્ચ પણ કોર્પોરેશનને માથે, રાજકોટની પ્રજાની માથે આપશે, આપશે ને આપશે.
રાજકોટથી જ્યારે નીકળ્યા હોય ત્યારે પણ એના કિલોમીટર નોંધવામાં આવતા હોય છે. ગુજરાત બહાર જ્યારે માનનીય મેયરશ્રી પ્રવાસ કરતા હોય ત્યારે કિલોમીટર નોંધી ફરી પાછા જ્યારે ગુજરાતમાં આવે ત્યારે ગુજરાતમાં પાછા એ કિલોમીટર લખવામાં આવે છે અને જે તફાવત થાય છે, સ્ટેન્ડિંગ કમિટીનો આજથી 10 વર્ષ પહેલાનો એક ઠરાવ છે કે 2 રૂપિયા પ્રતિ કિલોમીટર માન્ય મેયરશ્રી હોય કે કોઈ પણ પદાધિકારી હોય એને ચૂકવવાના, પોતાના અંગત ખિસ્સામાંથી ચૂકવવાના પડતા હોય છે. અને માન્ય મેયરશ્રીએ મંજૂરી ઓન રાઇટિંગ લેવાની હોય છે અને માન્ય મેયરશ્રીએ એ પત્ર પણ લખ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરશ્રીએ મંજૂરી પણ આપી છે.
અરે ભાઈ, મંજૂરી લઈને ગયા હોય કે ન લઈને ગયા હોય તેની સાથે મતલબ નથી. મેયર ભલે ને 2 મહિનાની જાત્રા કરે અને મહાકુંભમાં ડૂબકી લગાવે, પરંતુ પોતાની આ જાત્રા માટે પ્રજાના રૂપિયાથી દોડતી સરકારી ગાડીનો ઉપયોગ શા માટે? રાજકોટમાં ફરવા માટે મેયરને ગાડી મળી છે, નહીં કે જાત્રા કરવા માટે. 4 ફેબ્રુઆરીએ જ રાજકોટથી પ્રયાગરાજની જીએસઆરટીસીએ વોલ્વો બસ સેવા શરૂ કરી છે. ખુદ મેયરે બસને લીલી ઝંડી આપી હતી, પરંતુ મેયર 8,000 પોતાના ખિસ્સામાંથી ખર્ચીને તે બસમાં ન ગયા અને હવે મહાનગરપાલિકાની ગાડી લઈને પહોંચી ગયા છે, જેને લઈને રાજકોટ મહાનગરપાલિકામાં રાજકીય ચાપખાબાજી શરૂ થઈ છે.
પ્રજાને પ્રયાગરાજ જવું છે તો પૈસા ખર્ચવા પડે અને મેયરને જવું છે તો સરકારી લાભ. રાજકોટના મેયરને તો ભાઈ એવું જ છે, સરકારી બસમાં નહીં જવાનું, એ બસમાં નહીં જવાનું જીએસઆરટીસીની કે જેને લીલી ઝંડી એમણે જ આપી હતી પ્રયાગરાજ જવા માટે ખાસ, કારણ કે 8,000 પોતાના ખિસ્સામાંથી કોણ ખર્ચે ભાઈ. સરકારી ગાડીમાં લક્ઝુરિયસ સ્ટાઇલથી જવાનું, કમ્ફર્ટ પહેલા, કારણ કે ભાઈ અમે સરકારી બાબુ હો. પ્રજાના જ પૈસે જવાનું, પ્રજાના જ પૈસા છે ને, આપણે ક્યાં નુકસાન એવું. પ્રજા બિચારી હેરાન થવાની. મહાકુંભમાં જવું હોય તો પણ 10 વાર વિચાર કરે કે બજેટ સેટ થાય તો જવાનું, રજા મળે તો જવાનું, પણ માંડ માંડ પેટે પાટા બાંધીને મહાનગરપાલિકાને ટેક્સ ચૂકવ્યો હોય અને એ ટેક્સના પૈસે મેયર જાય મહાકુંભમાં પાપ ધોવા. બીજી તરફ રાજકોટમાં જે વિકાસના કામો અટકેલા પડ્યા છે, અટકેલા જ પડ્યા છે. એમને તો રજા બજા લેવાનું કઈ પ્રજા પાસે પૂછવાની કે ભાઈ અમે રજા લેવું મહાકુંભમાં પાપ ધોવા છે, બિલકુલ નહીં. પાપ લાગે પાપ ધોવા જાઓ છો ને તમે, ધોવાય નહીં પાપ. એવું લાગે છે કે સત્તા પક્ષના નેતાઓને પ્રજાના પૈસે પાપ ધોવાની મજા આવી રહી છે, પ્રજાના પૈસા જાત્રા કરવાની મજા આવતી લાગે છે. જો એવું ન હોય અને સાચે જ પ્રજાના સેવક તમે ખુદને ગણતા હો તો મેયર પણ સરકારી બસમાં ગયા હોત ને. જે સંઘર્ષ પ્રજા કરે છે સરકારી બસમાં, એ ઘીચ હોય કે પોતાના પૈસે જાય છે, એટલી લક્ઝરી એમને નથી મળતી. પણ નહીં, આપણે તો ભાઈ લક્ઝરી પહેલા, પછી જે થવું હોય થાય. સરકારી બસ જેનું અમે લોકાર્પણ કર્યું છે, લીલી ઝંડી આપી છે, એ બસમાં અમે ના જઈએ, કારણ કે અમારા સ્ટેન્ડર્ડ બહુ હાઈ છે ને આ બહુ લો સ્ટાન્ડર્ડ છે. આ તો છે ને મેયર છે, સરકારીમાં જાય તો તેમની વેલ્યુ શું રહે? આવું અમે નહીં પરંતુ કદાચ મેયર જ વિચારતા હશે ને, એટલે જ આવું પગલું લીધું. અને એમ કહેવામાં આવે છે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા કે પરમિશન લીધી હતી, મંજૂરી લીધી હતી. તો ભાઈ તમે મંજૂરી લો છો, વાત બરાબર, કે પછી જે આવે બધું બિલ એમાં નાખવામાં આવે છે, પણ પહેલી દ્રષ્ટિએ તો પ્રજાને એમ જ થાય ને ભાઈ અમારા પૈસે જાય છે મેયરને, પછી પાછળ શું થતું અમને શું ખબર, અમે કેમ વિશ્વાસ કરીએ? વિશ્વાસ તમે બહુ જીતવાનો પ્રયાસ કરો છો, બહુ વાયદાઓ કરો છો, વચનો આપો છો, પણ પછી થાય છે શું? વિશ્વાસ તૂટે જ છે ને. તો પછી આમાં કેમ વિશ્વાસ કરવો? ત્યાંય જઈને મેયરને વીવીઆઈપી ટ્રીટમેન્ટ મળશે ને, પણ આ જ પ્રજા જો ત્યાં જાય તો હેરાન થાય, ભીડમાં, ધક્કા મુક્કીમાં. પણ મેયરને તો ક્યાં બધું જોવાનું, પ્રજાના પૈસા લે.